તમારું સ્વાગત છે મારા વ્લોગ્સમાં. તો ભગવાનના દીવાબત્તીનું પૂજન થઈ ગયું છે અને અહીંયા જો ચા નાસ્તો કરવા બેસી ગયા છે અને પછી સાસુ ગણપતિ બાપાની આરતીમાં. આરતી ચાલુ થઈ ગઈ છે તો આરતીમાં જઈએ છીએ. તો આરતી ચાલુ થઈ ગઈ છે, પછી આ થાળ કરશે. તો અત્યારે આરતી ચાલુ છે. તો અમારા સોસાયટીમાં બધાના નંબર હોય છે, ઘર દીઠ 5 જણાના. તો આજે 1થી 5 નંબર, પછી બીજા 5 નંબર, એવી રીતના. તો આરતી થઈ ગઈ અને છોકરાઓ જો દાદાને લઈને આવે છે. અને અહીંયા અમારે જાદુને બહુ હસવું આવે છે મારી જેમ. અને અમે જઈએ છીએ ઘરે. ઉપર દાદા, પછી બે નાના, પછી ઉપર પાછા એના પપ્પા. આ તો બધા ગયા હતા આરતીમાં. ચલો બધા આવી ગયા. જો આ નાસ્તાનો અહીં મૂકીને જતા રહ્યા હતા. હવે બધું ચાલુ થઈ ગઈ હતી ત્યાં. અમારા ગરબા ભગત છે.
ઝીણા ઝીણા
બે ભાઈની મસ્તી ચાલશે હવે. ના ઉઠો ને, એ કોઈ નાથી ન ઉઠે. એને ઉઠાડો એટલે તો
6 મહિના રાહ જોઈ.
કુંભકરણ, કુંભકરણ પછી એનો જ નંબર આવે.
એમને પ્રાર્થના કરીને ઉઠાડવો પડે તા ભાઈ.
કુંભકરણ પછી મારી યશનો નંબર આવે છે ઉઠવામાં. એટલું ઊંઘે અને એટલું ઊંઘવા રાતે નથી તો બોલ, અને જેવું સવાર પડવા આવે ને ત્યાં સુઈ જાય.
જો ખાવામાં એમને બીમારી ના નડે, બધા ઉઠવામાં નડે, નાહવામાં નડે.
હા, એમાં બધામાં નડે. ફ્લાવર લઈ આવ્યા છે શાકભાજીમાં. આ મરચા, મરચી તીખી આવે લઈ આવ્યા. ટામેટા ને બટેકા તો 2.5 કિલો લઈ આવ્યા. તો ઉપર મસ્ત ઝાડ ઉગ્યું છે, હું તમને બતાવું. અપરાજિતાના બી નહીં ખાતા જોયા તે ઝાડ? એ આ શું ઉગ્યું એ?
આ તો જો મીઠો લીમડો આપણે ઓલો વાયો.
વાવ્યો તો પણ મોટો નથી થતો કા? હા, સુકાઈ ગયા ને. અમારા દાદાનો રૂમ છે, દાદા સુતા છે મસ્ત. અમારા માતાજીનું મંદિર, અમારા દાદાનું ડાઇનિંગ ટેબલ, જમવાનું ડાઇનિંગ ટેબલ એમનું ને એમની દવાઓ. જો દાદાની ચાર ચાર રિમોટ છે અને બે બે ટીવી. તો આજે બહુ વરસાદ આવે છે એટલે આપણે થાળમાં નથી જતા. હું તમને દૂરથી દર્શન કરાવી દઉં ગણપતિ બાપાના. તો આ થાળમાં નથી આપણે.
ઘરમાં જે ફૂલ કપડાં હતા. યશભાઈ ઉઠી ગયા છે, એનું કામ કરે છે અને આપણે રસોઈ બનાવીએ છીએ. લોટ તો ભાખરીનો બાંધવાનો બાકી છે, બાંધી નાખીશું. રોટલીનો બાંધી નાખેલો. તો ચલો લોટ બાંધી, ભાખરીનો લોટ, ભાખરી કરવાની છે એટલે લોટ બાંધી દઈએ. લોટ દળાવવા મૂકે છે ને ત્યારે કપડું પણ દાળ બની ગઈ છે, ફ્લાવર બટેકાનું શાક થઈ ગયું છે, ભાત થઈ ગયા છે અને કાનુડાનો થાળ તૈયાર થાય છે. દાળ ભાત સાથે ભાખરી ખાવાની મજા આવે છે એ લોકોને, તો એના માટે ભાખરીનો લોટ થોડો બાંધ્યો છે, અમારા માટે રોટલીનો. આટલું રેડી થઈ ગયું છે, ધીરે ધીરે આગળ લઈ જશું. ભગવાનની થાળ ભરાઈ ગયો. અહીં ભાખરી થઈ ગઈ છે, રોટલી થઈ ગઈ છે, લાડુ છે બોક્સમાં, દાળ ભાત મેં તમને બતાવી દીધું શાક. તો ચાલો બધા જમવા બેસી જઈશું. હવે જમવા બેસી જશું તો આપણે જમીને મળીશું. જમવા બેસી ચાલો યશ પીકો, ચાલો બેટા. બધાને બધા જમવા આવી ગયા છે, બધા જમવા બેસી ગયા.
આ બધી ખબર પડી જાય. ઠંડા છે. હમ. ઠંડા છે. ચાલો ભાખરી ખાવા.
હા,
ચાલો ભાખરી ખાવા.
તો આપણે જો ગરબાની પ્રેક્ટિસ માટે તૈયાર થઈ ગયા છીએ. તો આજે ગાયત્રી માતાનું હતું પણ જવાનું નથી, કેમ કે મારી પાસે યલો ડ્રેસ આટલો નીકળો. તો ચલો જઈએ. માટે આવી ગયા છે, આંટી શીખવાડે છે. દાંડિયા લીધા છે જો આવા. ગોપી રહી ગઈ મારી જોડી. ચાલો ચાલો. તો ચલો પ્રેક્ટિસ થઈ ગઈ છે ને અમે જઈએ છીએ બધા. આરતી ઘરે થઈ ગઈ છે અને ગણપતિ બાપાના દર્શન કરવા પાછા આરતી છે સોસાયટીમાં એક જગ્યાએ બેસાડ્યા છે, એમના ઘરે ગોટા વળગી ગયા. એમના ઘરે આરતી છે એટલે દર્શન કરવા માટે આપણને કીધું છે, તો બધા સોસાયટીના અમે જવાના છીએ. તો ચલો જઈએ. મજાનું ઘર સજાઈ દીધું છે. જો અહીંયા બી મસ્ત છે. તો જો મસ્ત મજાનું અહીંયા ડેકોરેશન છે ને આપણે બેસી ગયા છીએ. મસ્ત લયા પાઘડી વાળા છે. હા, ડેકોરેશન મસ્ત કર્યું છે. તો હવે ગણપતિ બાપાની આરતી ચાલુ થઈ ગઈ છે, તો આપણે જઈએ આરતીમાં અહીંયા સોસાયટીમાં.
તો અમે આરતી કરીને ઘરે આવી ગયા છીએ અને જમવાનું બધું મુકાઈ ગયું છે. ચાલો જમી લેશું. ડુંગળી બટેકાનું શાક બનાવ્યું છે અને રોટલી છે, બીજું કંઈ નથી કર્યું. આજ છાશ હશે. ગેમ ચાલુ થઈ ગઈ છે. તો રાતના 11:30 થઈ ગયા છે અને આપણે ગેમ બધી રમી લીધી છે અને પાછા ગણપતિની ત્યાંથી આવી ગયા છીએ. તો આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.